અસલામુ અલૈકુમ. દરેકને ગુડ મોર્નિંગ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. ધોરણ 2, આપણું ધોરણ છે બીજું ધોરણ. આજે તારીખ 6/1/2021 અને વાર બુધવાર. આપણો વિષય છે અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે અત્યાર સુધી lesson number 9, this and that, એમાં આપણે ચિત્ર પરથી વાક્યો કઈ રીતે બને એ શીખી ગયા. ધીસ અને ધેટનો ઉપયોગ ક્યારે થાય એ પણ શીખ્યા અને વાક્ય કઈ રીતે બને એ શીખી ગયા. આપણે નોટમાં પણ વાક્યો લખ્યા છે અને આપણે ગયા તાસમાં ચોપડીમાં પણ લેખન કાર્ય કર્યું છે. આ સાથે આપણો નવમો પાઠ પૂરો થયો હતો. તો હવે આજે આપણે નવો પાઠ એટલે કે lesson number 10, 10 10, lesson number 10 એટલે કે પાઠ 10. એ પાઠનું નામ છે colours. COLOURS, colours. Colours એટલે રંગો. એમાં આપણે રંગોના નામ વિશે શીખીશું. તો આપણે રંગોના નામની સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ શીખીશું. દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો. જુઓ, સૌથી પહેલાં તમને એક કલર બતાવ્યું છે. આ કયો કલર છે? લાલ કલર છે. કયો કલર છે? લાલ કલર. લાલ કલરની કઈ કઈ વસ્તુ હોય છે તમને ખબર છે? લાલ કલરના સફરજન હોય છે, પછી સ્ટ્રોબેરી, ચેરી એવા બધા ફ્રૂટનો રંગ પણ કેવો હોય છે? લાલ હોય છે. બીજી લાલ રંગની કઈ વસ્તુ આવે? તમે બજારમાં જાઓ છો તો તમે જોતા જ હશો. મરચાં લાલ રંગના આવે. મરચાં બે રંગના આવે, લાલ અને લીલા. એમાં લાલ રંગના પણ મરચાં હોય છે. તો આ બધી વસ્તુનો રંગ કેવો છે? લાલ છે. હવે એ લાલ રંગને આપણે અંગ્રેજીમાં શું કહીશું? રેડ કહીશું. શું કહીશું? રેડ. એની સ્પેલિંગ શું આવશે? RED, red. RED, red. Red એટલે લાલ. આ લાલ કલર કોને કહેવાય? તો આવા કલરને લાલ કહેવાય. લાલ કલરને અંગ્રેજીમાં શું કહેવાય? તો રેડ કહેવાય. એની સ્પેલિંગ શું આવશે? RED, red. Red એટલે લાલ. હવે આગળ આપણે બીજો નવો કલર જોઈશું.
આ કલર છે, કયો કલર આવ્યો? ભૂરો કલર. ભૂરો કલર દેખાય છે ને? ભૂરા કલરની તમે કઈ વસ્તુ જોઈ છે? ભૂરા કલરનું કાપડ આવે, કબટનો રંગ ભૂરો હોય, પલંગનો રંગ ભૂરો હોય. પછી બગીચામાં આપણે ફરવા જઈએ ત્યારે ભૂરા રંગના ફૂલ પણ આપણને દેખાય, બરાબર? તો આ ભૂરા રંગને આપણે અંગ્રેજીમાં શું કહીશું? બ્લુ કહીશું. ભૂરા રંગને અંગ્રેજીમાં શું કહેવાય? બ્લુ કહેવાય. એની સ્પેલિંગ શું આવે? ચાલો આપણે વાંચન કરીએ. BLUE, BLUE. આનો ઉચ્ચાર થશે બ્લુ. બ્લુ કઈ રીતે લખાય? બ અડધો, બને જોડીને લને દીર્ઘાવાળું લુ, બ્લુ. બ્લુ એટલે ભૂરો. BLUE, blue. Blue એટલે ભૂરો. આ કલર ભૂરો કલર છે, એને અંગ્રેજીમાં આપણે કહીશું બ્લુ અને ગુજરાતીમાં કહેવાય ભૂરો. ચાલો, હવે તમને એ કલર આપ્યું છે. આ કયો કલર? બધાને મનગમતો જ કલર હશે, બરાબર ને? ગુલાબી કલર. ગુલાબી કલરની કઈ કઈ વસ્તુ જોઈ છે? ગુલાબી કલરના ફૂલ હોય છે. ગુલાબનું ફૂલ પણ ગુલાબી રંગનું હોય છે. કમળનું ફૂલ હોય તે પણ ગુલાબી રંગનું હોય છે. પછી તમે કાપડ પહેરો, કપડાં પહેરો તો તમારા ફ્રોક પણ ગુલાબી રંગના હોતા જ હશે, દરેક પાસે હશે, બરાબર ને? અને દરેકને મનપસંદ કલર પણ ગુલાબી હશે. હવે ગુલાબી કલરને અંગ્રેજીમાં આપણે શું કહીશું? પિંક. શું કહીશું? પિંક. એની સ્પેલિંગ શું આવશે? PINK, PINK, pink. પને હસ્વઈ અને માથે અનુસ્વર, પને હસ્વઈ અને માથે અનુસ્વર અને કને કઈ નહીં ક, પિંક. પિંક એટલે ગુલાબી. PINK, pink. Pink એટલે ગુલાબી. આ કલર છે ગુલાબી કલર છે અને એને અંગ્રેજીમાં કહેવાય પિંક, ગુજરાતીમાં કહેવાય ગુલાબી. હવે કલર લીલો કલર. લીલો કલર જાત જાતના લીલા કલર હોય. આનાથી ડાર્ક પણ હોય છે, આનાથી થોડોક હલકો કલર પણ હોય છે, તો એ હલકો કલર આપણે પોપટી કલર કહીએ છીએ. અને આનાથી ડાર્ક કલર હોય છે એને પણ લીલો કલર કહેવાય. આવા કલરને પણ લીલા કલર કહેવાય. હવે લીલો કલર તમે કઈ કઈ લીલા કલરની વસ્તુ જોઈ છે?
ઝાડ જોયું છે દરેકે? એ ઝાડના પાંદડા કેવા કલરના હોય છે? લીલા કલરના હોય છે. પછી જુદા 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 પ્રકારની શાકભાજી આવે, તુવેર, વટાણા, કોથમીર, એવા બધા શાકભાજીના રંગો એ પણ કેવો હોય છે? લીલો રંગ હોય છે. મોટાભાગની શાકભાજીનો રંગ લીલો હોય છે, બરાબર ને? એટલે તમે લીલા કલરની વસ્તુ જોઈ છે ને? હવે લીલા કલરને અંગ્રેજીમાં આપણે શું કહીશું? ગ્રીન કહીશું. શું કહીશું? ગ્રીન. એની સ્પેલિંગ આવે GREEN, green. ગને દીર્ઘઈ ગી અને ગને નીચેથી ફાડવાનો એટલે એનો ઉચ્ચાર થશે ગ્રી. ગ્રીન, ગ્રીન એટલે લીલો. GREEN, green, green એટલે લીલો. હવે કયો કલર આવ્યો? પીળો કલર, બરાબર ને? પીળા કલરની કઈ કઈ વસ્તુ આવે છે? પીળા કલરની કેરી આવે. પાકી કેરીનો રંગ કેવો હોય? પીળો હોય ને? પછી પીળા રંગનું સૂરજમુખીનું ફૂલ આવે. ગલગોટાના ફૂલનો રંગ પણ કેવો હોય? પીળો હોય. પછી કેળાનો રંગ કેવો હોય? પીળો હોય. આ બધી વસ્તુઓ પીળા રંગની આવે છે ને? દરેકે જોઈ જ હશે. પીળા રંગને અંગ્રેજીમાં શું કહેવાય? યલો. શું કહેવાય? Yellow. YELLOW, yellow. Yellow એટલે પીળો. YELLOW, yellow. Yellow એટલે પીળો. આજે આપણે આટલી સ્પેલિંગોનું શીખી ગયા. કલરની એટલે કે રંગોની આટલી સ્પેલિંગોનું આપણે વાંચન કર્યું. હવે આ બધી સ્પેલિંગોનું આપણે એક સાથે સળંગ વાંચન પણ કરી જઈએ. ચલો, મારી સાથે વાંચો. RED, red. Red એટલે લાલ. RED, red. Red એટલે લાલ. BLUE, blue. Blue એટલે ભૂરો. BLUE, blue. Blue એટલે ભૂરો. PINK, pink. Pink એટલે ગુલાબી. PINK, pink. Pink એટલે ગુલાબી.
GREEN, green. Green એટલે લીલો. GREEN, green. Green એટલે લીલો. YELLOW, yellow. Yellow એટલે પીળો. YELLOW, yellow. Yellow એટલે પીળો. આજે આપણે આટલા કલર એટલે કે રંગોના નામની સ્પેલિંગ તેના ઉચ્ચાર અને અર્થ સાથે શીખી ગયા. હવે આ સ્પેલિંગો આપણે નોટમાં લખવાની છે. સૌથી પહેલાં નોટમાં નવા પાના પર આજની તારીખ વાર લખજો. ત્યાર પછી આપણા નવા લેસનનું નામ લખજો, Lesson 10 COLOURS. COLOURS એટલે રંગો એમ કૌંસમાં લખજો. અને ત્યારબાદ આ પાંચે પાંચ સ્પેલિંગ તમારે નોટમાં લખવાની છે. એક સ્પેલિંગ પાંચ વખત, સ્પેલિંગ, તેનો ઉચ્ચાર અને અર્થ આ રીતે તમારે લખવાની છે. એમ એક સ્પેલિંગ પાંચ વખત લખવાની. પછી બ્લુ, બ્લુ સ્પેલિંગ પણ પાંચ વખત, એ રીતે પિંક. આમ બધી સ્પેલિંગો તમારે પાંચ પાંચ વખત બોલતા જવાનું છે અને સારા અક્ષરે લખતા જવાનું છે. લખો ત્યારે અક્ષર સારા કાઢજો, બોલીને લખજો, સ્પેલિંગ મોઢે કરજો અને તમારે જાતે જ લેસન કરવાનું છે. અને નોટમાં અને ચોપડીમાં ગમે એ લેસન બાકી હોય નવમા લેસન સુધી, તો લેસન 9 સુધી તમારે નોટ અને ચોપડીમાં કમ્પ્લીટ કરી નાખવાનું છે. Thank you. Allah Hafiz.